Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે યુટ્યુબ ફેમિલી. ચાલો આપણે વિડીયાનો સ્ટાર્ટ કરી દીધો છે. દીવાબત્તી, પૂજા પાઠ ને બધું થઈ ગયું છે.
ગુડ મોર્નિંગ કે સ્મિતુ, કે તો ખરા ગુડ મોર્નિંગ.
હાય.
મામાને ઘરે પહોંચવા આવ્યું છું. જય મામા લેવા આવે છે મમ્માને ને સ્મિતને. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. અમે કેશોદ પહોંચી ગયા છીએ, હમણાં પહોંચવા જ આવ્યા છીએ. બસ ભાઈને ફોન કર્યો, દસ મિનિટમાં લેવા આવશે. ચલો મળ્યા, બાય.
એ મામાને કઈ ઘરે.
બોલો બોલ ફરી.
હાલો ગાઈઝ, આપણે આવી ગયા મામાના ઘરે અને અહીંયા આપણે બધું આ ખોદવાનું હે, નવું ઘર બનાવવાનું.
નાની બાન પૂછ્યું છે નવું ઘર બનાવવાનું એમ.
અહીંયાથી આપણે ખોદશું અહીંયાથી તો ઈ ઈ અહીંયાથી પાણી જતું રહે આમ.
હમ. હમ.
ચલો ખોદવા માંડી. ખોદું?
ના સ્મિત, ત્યાંથી નો ખોદાય. જોયું હમણાં છોડવા ઉપડી જાય બધા. હવે સ્મિતભાઈને જો અત્યારે કુવાડો ઉપાડતા નથી આવડતો, પણ મંડાણો છે. સ્મિતભાઈ જો કામ કરવા માંડ્યા વાડીમાં. સ્મિત રેવા દે, નાની બાને બધું હરખું કરીને મૂક્યું હોય ઝાડવા, રેવા દે. આ બાજુ હતો જો તુલસીજી તો જો કેટલા મોટા.
એટલે એમ નહીં, જો અહીંયાથી બધું પાણી જાય ને એટલે ખોલી દઉં.
મમ્મી તુલસી વન બનાવ્યું જો આખું.
મારા પગના ઉપર જ કર્યું.
તુલસી છે, ફુદીનો છે ના તુલસી. ભાઈ જો ફૂલ તોડે અને ઓલા ભાઈ આપણે કુંવર ફૂલ તોડીને ભગવાનને મંદિરે લઈ જાય. હોય ગાંડુઓ, તને આવડે હે કઈ? ક્યાં પહોંચી ગયો તું?
મને
ક્યાં ક્યાં આવ્યો છો તું?
મને થોડી ખબર છે.
નથી ખબર? કોના ઘરે આવ્યો એ તો કે.
મમ્મા, આ કોણ ખાય?
આ છે લીમડો, મીઠો લીમડો. જો અહીંનું વાતાવરણ જુઓ તમે, એટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે ને કે તમને અહીંયા તડકો લાગે જ નહીં
મમ્મા, આ કોણ ખાય? મમ્મા, આ પાડી કેના માટે રાખ્યું? મમ્મા, ખાવાનું પાડી.
છે ને.
મમ્મા, મમ્મા, જો આ પાડીને ખાવાનું, પાડીને ખાવાનું કોના માટે રાખ્યું?
બાકી જોરદાર વાતાવરણ છે, મજા જ આવે. હા, એ જે કબૂતરનું કબુ આવે ને મમમ ખાવા, એના માટે ચકલી આવે છે.
ચકલી,
નાની બાન ત્યાં ચકલી આવે છે, મીંદડી આવે છે.
મીંદરી, મીંદરી કા ઉડે છે.
મીંદડી ઉડે ગાના.
આમ તો જો, તું ક્યાં આવ્યો એમ તો કે.
અમેરિકા જોડે જ છે. અરે મને તો
ચાલો બધા ચા ને ભાખરી બનાવશું. ચાલો ચા ને ભાખરી ખાવા. આજે દીપુ નથી એટલે મારો વારો છે. ચાલો મિત્રો, અત્યારે આપણે શાક વઘારીશું, કોબી, બટેકા ને વટાણા. ચાલો મિત્રો, હવે આપણે અત્યારે વાસી કામ પતાવીને ફ્રી થઈ ગયા છે. એકદમ સરસ છે, ચકાચક રસોડું બસોડું બધું સાફ કરીને સરસ મજાનું બધું વાસી કામ પતાવીને હવે ફ્રી થઈ ગયા છે. અને આજે તો અમે એકલા છીએ. ચાલો, દૂધ ઠંડુ થઈ ગયું છે, હવે મૂકી દઈ ફ્રીજમાં. અમારા ઘરે એક બે મહેમાન આવ્યા છે પાછા. યશવીબેન અમારા ઘરે આવ્યા છે વેકેશન કરવા. સરસ મજાનું ફ્રીજ ગોઠવી દીધું છે. ચાલો હવે આપણે થોડી વાર બેસીએ. હજી થોડી જમવાની વાર છે, પણ આજે એકલા હતા એટલે કામ કરવાનું મોડું થઈ ગયું. અને અમારા ઘરે યશવી બેન આવ્યા છે. આજે સ્મિત નથી તો યશવી આવી ગઈ એટલે વાંધો ન આવ્યો નહીં યશવી?
હા.
નતર એકલા એકલા લાગે કે આખો દિવસ કંટાળો આવે, પણ યશવી બેન રમવા માટે આવી ગયા છે એટલે વાંધો નથી આવ્યો. સારું, ચલો કંટો મિત્રો, હવે આપણે અત્યારે તરબૂચ ખાવાનું છે.
તરબૂચનો આપણે એન્જોય કરીએ. સંચળ નાખીને મજા આવે. ચાલો ચાલો મિત્રો, તરબૂચ ખાવા લેસી. ભાવે ને સંચળ વાળું, મજા આવે. બે. ચાલો મિત્રો, જમવા આવે આજે. જો જમવામાં તો આજે દીપુ છે નહીં, એટલે એકલા એકલા જમવાનું. દાદા સુતા છે. કોબી બટેકાનું શાક છે, કોબી બટેકાનું શાક, છાશ ને રોટલી ને સલાડ. ચાલો જમવા. આજે હવે એવું બધું. સ્મિત છે નહીં, દીપુ કેશોદ ગયા છે ને દાદા સુતા છે. ચાલો જમી લઈએ. અત્યારે વાગી ગયો છે એક, એક વાગ્યો છે. હવે ભૂખ લાગી ત્યારે ખાવાનું. હવે અમારા થોડાક ટાઈમ એવું જ રહેશે કે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાવાનું. ખાવા પીવાનું કંઈ ઠેકાણા ના હોય. દાદા હુતા હોય ને હું બધું કામ કરતી હોય, એટલે જ્યારે એમ થાય ઈચ્છા થાય ને ભૂખ લાગે ત્યારે ખાઈ લેવાનું. ચાલો જમી લઈએ, મળીએ પછી. ચાલો મિત્રો, મસ્ત મજાની કડક ને મીઠી ચા ચા બની ગઈ છે આપણી. ચાલો હવે ચા પાણી પી લઈએ આપણે. ચાલો આ ઝાડવાનું પાણી પીવડાવી દઈએ થોડું થોડું આપણે.
મમ્મીને પીવડાવી દે એટલે આપણે
હા
મમ્મીને પીવડાવજે.
હા. જો મિત્રો, આપણે અત્યારે પાલકના પરાઠા બનાવીશું, એટલે બે જ મિનિટ માટે પાલક આપણે ગરમ પાણીમાં ઉકાળવાનો છે અને બે જ મિનિટ પછી પાલક કાઢીને અને આમાં ઠંડા પાણીમાં, બરફવાળા પાણીમાં નાખવાનો છે આપણે. કોણ આવ્યું જોઈએ આપણે. બેલ મારે તુષારભાઈ આવી ગયા.
આવી ગયો.
હા.
ચાલો આપણે ગેસ ચાલુ છે, આમાં ઠંડુ પાણી લીધું છે, એમાં હવે અત્યારે આપણે ફાવતું નથી એકલા એકલા ઠંડા પાણીમાં નાખી દઈએ ને એટલે કલર એકદમ સરસ રહે એનો.
આ શું બનાવો મમ્મી?
પાલકના પરોઠા.
પાલકના પરોઠા. આ ગેસ ચાલુ હોય.
હા, મૂકવાનો હોય ને આ બીજો ઠંડા પાણીમાં નાખી દેવાના બરફમાં, અને જે બીજો જે છે થોડો ઉકાળવાનો છે એ નાખી દેવાનો. જો આપણે આની અત્યારે ગ્રેવી બનાવી નાખી, પછી લોટ બાંધવાનો છે. સરસ મજાની જો ગ્રેવી થઈ ગઈ. હવે આપણે આમાં બધા મસાલા કરી લોટ બાંધી દેવાનો. ચાલો મિત્રો, હવે આપણે આ લોટમાં બધા મસાલા કરી દીધા છે. હળદર ને મીઠું, ધાણા જીરું, આદુ મરચાં લસણની પેસ્ટ અને મોરણ દઈને હવે આ પેસ્ટ છે પાલકની એ આપણે એમાં નાખી દઈ, પછી મસ્ત મજાનો લોટ બાંધી દઈ. જો મિત્રો, મસ્ત લોટ બંધાઈ ગયો છે અત્યારે આપણે સરસ મજાનો, બહુ ઢીલો નહીં, બહુ કડક નહીં, એવો પરોઠાનો બાંધીને એવો જ બાંધવાનો. ચાલો હવે આપણે વણવાની શરૂઆત કરી દઈએ.
મમ્મી, ગ્રીન આવે, ગ્રીન ગ્રીન હોય આમાં?
હા, પાલક ગ્રીન ના હોય
હમ એટલે પાલક નાખો એટલે આવું ગ્રીન થઈ જાય એમ?
એની ગ્રેવી પાલકની સેજ ગરમ પાણી ઉકાળીને પછી એની ગ્રેવી કરી નાખી, પીસી નાખી,
હા હા,
પછી ઠંડા પાણીમાં નાખ્યું ને એટલે કલર એવો ને એવો રહે.
એવું જોરદાર લાગે. બાકી પણ આમ જો
કલર કેવો લાગે?
બાકી લાગે ગ્રીન ગ્રીન.
હું તો પહેલી વાર ખાવા આવા તો. જો અહીંયા ચા બને છે, ચા બને અને અહીંયા પાલકના પરોઠા, ગ્રીન પરોઠા, ગ્રીન પરોઠા કહેવાય.
પાલકના.
એ અહીંયા ચા બધી, ચા બધી, ચા બધી, ફૂંક મારો. હા, ચલો મિત્રો, હવે આપણે થોડીક પાલક પરોઠા બની જાય ને અને આપણે થોડોક જમી લઈએ, બરાબર મમ્મી?
થોડુંક નહીં, જાજુ પેટ. ચાલો મિત્રો જમવા. પાલક પરાઠા, ગુંદાન કેરીનું અથાણું અને ચા,
એમ સાથે દહીં.
દહીં.
હા, દહીં વાર બહુ મજા આવે ખાવાની. હું તો પહેલી વાર ટ્રાય કરું.
દહીં પરોઠા બહુ મસ્ત લાગે, સરસ મજાના. ચાલો હવે જમી લઈએ. આજે તો દીપુ નથી, સ્મિત નથી, એટલે ઘરમાં દેકારો નથી એવું છે.